તો પ્રિય શ્રોતાજનો, હવે કારણ કે મારે જે મૂળ એનો પાયો નાખવાનો હતો એ તો પણ ઠીક, હજી આપણે થોડોક પ્રયાસ કરીએ. મેરા નિમિત્ત અવતાર હૈ, સંતજન નિમિત્ત અવતાર. મારે તો જયારે કોઈથી પતે નહીં એવું કામ આવે, જયારે રામના ભાગમાં આવ્યું, કૃષ્ણના ભાગમાં આવ્યું, એવું કામ હોય ત્યારે હું આવી શકું. એના વગર હું આવું તો હું ઠીક ન લાગુ, મને કોઈ યુગ પુરુષ તો ન કહે. એટલે એની જરૂર હોય ત્યારે આવું, પછી ગમે એ રૂપમાં આવું એવું કઈ નથી. તો સંતજન નિત અવતાર, આ ત્રણેય કાળમાં ભગવાન શ્રી કૃષ્ણ પણ ગીતામાં કહી રહ્યા છે કે હું સંત રૂપે ત્રણેય કાળમાં સૃષ્ટિ પર હોઉં છું, મારી હાજરી જ હોય છે. અને એનાથી કામ જયારે પતે એવું ન હોય ત્યારે હું નિમિત્ત અવતાર ધારણ કરું છું. આપણે કહી ગયા એમ રામકૃષ્ણ દેવ. તો શ્રોતાજનો, ધર્મની કેટલી કિંમત હશે, એ કેટલું મહાન હશે કે ભગવાનને પણ ખરેખર એનું રક્ષણ કરવા માટે અવતાર લેવો પડે છે. એ મુક્ત હોવા છતાં અહીં લોકોની દૃષ્ટિમાં બંધનની દશામાં પ્રતીત થાય છે અજ્ઞાનીઓને. એ બધું એનું અપમાન, કૃષ્ણનું થોડું અપમાન થયું, રામનું થોડું અપમાન થયું, હવે આને કાંઈ લેવા દેવા નથી, તો એ ખરેખર કેટલું અપમાન સહન કર્યું. હે, આ બધું શાના માટે? આપણા જે વૈદિક વિચારો જે છે એ જળવાઈ રહેવા માટે. હું જે તમારી કને જે કાંઈ વર્તન કરું છું આમ ભૌતિક રીતે, તે પણ ખરેખર વેદને અનુલક્ષીને હશે. આપને કદાચ માલુમ હોય કે ન હોય, પણ એથી આગળ નહીં હોય. થોડોક બિયા તો પાછો રહેતો હોઈશ, પણ એ કામ કશીને હું કરાવતો નથી. એ મારા વિચારો છે, પછી એની આપણે કાંઈ ખુલાસો કરવાની જરૂર નથી. તો પ્રિય શ્રોતાજનો, આમાંથી ઉદ્ધાર કોનો થાય? તન મન ધન કર પડે સંત શરણમાં આય, હંસ દાસ પદ મુક્ત લહે, યું કહે શ્રી મુખ ભગવાન. હું નથી કહેતો, કૃષ્ણ ભગવાન ગીતામાં કહી રહ્યા છે. હા, તો શ્રોતાજનો, આ કામ ક્યારે કરી શકશું આપણે? કે આ આ વિચાર આપણામાં ક્યારે ઉદ્ભવશે?
કે આપણે જેમ એક એક વખત સૂતેલો માણસ જયારે જાગી ઉઠે એને ઊંઘમાં કાંઈ ખબર ન હોય, અને પછી જે બધો ખ્યાલ આગલા દીનો જે બધો કાંઈ લાભ હાનિનો જે કાંઈ કર્યો છે એ જાગતા એને જેમ ખ્યાલ આવી જાય, અને એમ ખ્યાલ આવી જાય એવી રીતે જાગવાની જરૂર છે. આ માનવ શરીર શાના માટે નથી દીધો? માત્ર આ જન્મ મરણનો ફેરો મટાડી દેવા માટે અને એ શક્તિ પ્રમાણે એના પ્રયત્નો કરવા એ જરૂરી છે, ખાસ જરૂરી છે. એના માટે પ્રયત્ન કરવા કે સમજવા એ શીખવું કે ભાઈ માણસ શરીરની મહાનતા શું, બધા સંતોએ શાસ્ત્રોએ આ શું કામ એ સમજવા શીખવું. તો ટૂંકમાં હવે બાપુનો થોડોક મોકો દેવો છે, એટલે હવે જે કાંઈ તમારી કને રજૂ થયું છે એ ગાડી ગયેલી બુદ્ધિ પ્રમાણે રજૂ કર્યું છે. પણ જે મારો આશય છે આવા કામો કરવા પ્રત્યે, એમાં હજી ફરી હું યાદ દેવડાવું છું કે સંતોનું આ ખરેખર જે પગલા હોવા જોઈએ, એની ચરણ રજ પડવી જોઈએ. અત્યારે માણસ સફળ થઈ શકે છે, મારા વિચારેથી તેના મોરી સફળ થઈ શકતો નથી. પણ એવું તો હું કરાવી શક્યો નથી, એના કારણો હું પહેલા તમારી કને રજૂ કરી ગયો છું. ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ, સદગુરુ ભગવાન કી જય. હવે હું મહાન અનુભવ એવા આત્મારામ બાપુ આપના સૌને ભાગ્ય દ્વારા એવા સંતોનું અનુસરણ થાય છે કે જેના વચનો સાંભળવા મળે છે. એ તો રામાયણ ગીતાએ નગારાની ટોચ પર કીધું છે, હું શું કહું? અને એમાં પ્રભુનો સાચો માર્ગ બતાવનારા સંતો મળે એટલે તો પછી કઈ બાકી નથી રહેતી ભાગ્યની. પણ એ ભાગ્યને આપણે ધક્કો મારી દઈએ, ધક્કો તું નથી જો કેમ? જયારે હું કહેવત છે એવી કે જયારે ગંગાજી આવે આંગણે ત્યારે ઓલો મોં ધોવા જાય, એવું કાંક કહે છે જે હોય તે. તો શ્રોતાજનો, સંતો એ ત્યાં સંતો બધા હરખા નથી હોતા, એક વિચારના નથી હોતા, એક સાધનાના નથી હોતા. પણ એ જેમ અલગ અલગ નદીઓ બધી ખરેખર પોતાનો પ્રવાહ લઈ આજુબાજુનો બધી સમુદ્રમાં એકરૂપ થઈ જાય, એમ આ વાત બધી એવી છે કે ત્યાં જઈને બધું હરિકને પહોંચે. સાધના કરતા કરતા કોઈ વિચારો છે, કોઈ ઓલેથી, ત્યારે ઉમાં જાય ત્યારે બધાનો ઝઘડો મટી જાય, એમ નદીનો બધાનો ઝઘડો મટી જાય અને સમુદ્ર રૂપ થઈ જાય.
આ છે બધાનો આશય. પણ ખૂબ વિચાર કરવા જેવી વાત છે કે ભારતવાસીઓને જો પોતાના બચ્ચાઓને લઈને એક કલાક, અડધો પોણો કલાક જો ખરેખર હરિ પ્રાર્થના, હરિ ધ્યાન, હરિ સ્મરણ કરવાનો ટાઈમ નથી મળતો અને એને ભારતીય કેવડાવે છે, એ તો ભલે દંડિયાના બરથી કેવડાવે, એને કોણ પહોંચી રે ભાઈ? નકર કેવડાવવાની યોગ્ય નથી. અમારી વૈદિક પ્રાર્થનાઓ જે ઘરમાં ન થતી હોય એ સનાતની કેમ કેવો? હે, કારણ કે પ્રાર્થનાઓ નહીં થાય ત્યાં ત્યાં આત્મા નહીં જાગે, ત્યાં ત્યાં સુધી પ્રાર્થના નહીં થાય ત્યાં ત્યાં સુધી પરમાત્મા કઈ સાંભળશે નહીં. એટલે આપના બચ્ચાને લઈને હાજે પ્રાર્થના બેહો, ગપ્પા દેવા ન જાઓ પાડોશીને ઘરે. હે, અને કા નવરા આયા આખો દી બાથી ઓલા છોકરા કામ કરી કરીને આયા હતા, એનાથી ઝઘડો ઉપાડે, હરી હરી કરીને હુવે ત્યારે ઓલા બધા હેક કરે. એવું કરવા માટે નથી. આત્માને પૂછવો જોઈએ. શાસ્ત્રોમાં ન સમજતા હો, સંતોને ન સમજતા હો, તો આ માનવ શરીર શાના માટે ભગવાને દીધું હશે? એકાંતમાં અંદર ઉતરીને વિચાર કરજો અને એને ખરેખર કેમ ઉપયોગ કર્યો હોય તો લાભ છે અને કેમ ઉપયોગ કર્યો હોય તો ગેરલાભ છે, એટલો જરૂર વિચાર કરજો. પણ એવું છે ને બાપા, ઓલે બે ખોજીને ખોજો હતા ને તે બાથે કરે, ઓલો કાન વીંધીને પૈસા લઈ આવે થોડા ને એમાં ક્યારે પૂરું થાય એમ નહીં, તો ઓલી ખોજી ખોદીઓ કરે, સમજ્યા? એ ખોજી ખોદીઓ કરે ત્યારે ઓલો પછી આમ ખીજાય ને ત્યારે કઈક માણસો તો રાન તને લેઠે મારે, તો ઓલી હાથ જોડે કે મારા નાથ, મારા એવા ભાગ ક્યાંથી તમને જોડું લેઠો પહેરવા મળે, કે અમારા એવા ભાગ ક્યાંથી કે અમારા સ્વતાજન આમાં ભારતીયો, હે ઈ ખરેખર આ વિચારોને અનુસરે પોતાને માનવ શરીર શાના માટે મળ્યું છે એનામાં ઊંડો ઉતરીને થોડો ખોજ કરે. હે, જરાક એકાંતમાં પરમાત્માને પૂછજો કે હું કેમ કરું તો ઠીક હોય. આટલા દી કર્યું એમાં કઈ મળ્યું છે? કોઈ દી સંતોષ મળ્યો છે? કોઈ દી હાય હાય કરીને બેઠો છું? આટલા દી આ બધા પત્તા ફેરવા એમાં કયા ઠકાણે જીત્યો એ વાત કે સસો ફેરવા ઓલા ત્રણ ફેરવે ભૂલવણી વારે આને સો આવડતો.
પણ ભલે તે સો ફેરવા હોય, પણ આજ સુધી વિચાર કરી કર કે મારી કન નથી રહ્યો, એટલે હું તમને કહું છું તમારા કને કાંઈ હશે નહીં. હવે આટલો ખરેખર પૂર્ણ હો વિયા ગયા, પચાસ વિયા ગયા, તો હવે તો શું રહેશે એમ. અને જેને ઘણું વીડ્યું છે ને એ પતિ છે તો ઇન્દ્ર જેવો, પત્ની છે તો અપ્સરા જેવી. અને જ્યાં પાણી પીવું છે અહીંયા દૂધ તૈયાર છે, હે દૂધ પીવું છે અહીંયા ઘી તૈયાર છે. હવે એ વાનગીઓ છે મોઢે માગે તૈયાર છે, પણ ખાય કોણ, નાખે ક્યાં? આ આ તમે જે ધોડ ધોડ છે ને તમારી, એ આ ઠકાણે છે, એનું મોડલ એ છે કે એ બધું દેખી દેખીને રોવાનું હોય. તો જીવન તો ઈ નથી, પરમાત્મા ઈ નથી. પરમાત્મા તો કે હું તને અહીંયા ખડો કરવા માંગુ, તારી કને કાંઈ ન હોય તો તારે આનંદ જ હોય, દુઃખ જ નહીં. આ એટલા માટે તને માણસ બનાવ્યો છે, તને ઈ તું એનો અધિકારી છો, બાકી આ સૃષ્ટિ બીજો જીવ કોઈ એનો અધિકારી નથી. તો વાલા, આ આપણી પરંપરા. ઘણા મારી કને ઇતિહાસો છે, પણ મારે તોય ઘણું સમય લઈ ગયો છે, બાપુ મને માફ કરે, કારણ કે અધિકાર હક આપનો છે. મારી ઝૂંપડીએ આપ પધાર્યા છો, હું મહાભાગ્ય છું, પણ મારી બળતરાઓ છે એ રજૂ કરવામાં મારું રહેતું નથી ચાલ્યું, સમજ્યા? બ્રેક નથી રહેતી. હવે આરતી ઉતારવી છે, હવે હું ઉતારશો આરતી? તો આવા સમય નિયમ તો છે, હું તો વાત તો કરું તો સંતોની આરતી ઉતારો, હું બોલું. આરતી આ સદગુરુ સંતોની છે, જોજો આમાં સાંભળજો કોની છે. આ શબ્દોને અનુસર્યા નહીં તો આરતી કાંઈ નહીં કરી દે.
તૈયાર થઈ ગયા બધા? હા, તો પ્રિય શ્રોતાજનો, મારા મહાન ભાગ્ય, આપણા બધાના મહાન ભાગ્ય, હું તો માનું છું ને કે મારા તો જરૂર કે આવા ત્યાગી સંતો, આવા સત્યવક્તા સંતો, આવા પોતાના દેહની સંસ્કૃતિને ધર્મને સમજનાર સંતો, જે પોતે ખરેખર સમાજના પરિવર્તનને સમજે છે, આ સૃષ્ટિ પરિવર્તનને બધું જેવા સમજે છે, એવા પ્રખર જ્ઞાનીઓ જ્ઞાનીઓ ઘણાય હોય છે. અત્યારે તો જારે જારે જ ખરેખર એ કથાઓ થઈ રહી છે, પણ થવી જોઈએ એ રૂપમાં નથી થતી. અહીંયા ઊભી ઊભી કરો. હા હા, તમારે તિલક કરવો છે, કરી લો કરી લો. હા, ચોખા ચોડો પેલા બાપુને. હું આરતી બીજાના હાથમાં દઈ દઉં બધા. બીજી દીકરીઓ પણ આવી શકે, આ જોડાવી શકે હો આરતીમાં. આ તો પરમાત્માની આરતી છે બચ્ચા. ઉભી રહો અહીંયા, બેન ને પૂજા કરવા દો. બાકીના હાથ પકડશો એટલે તમારી આરતી પૂજા બધું આવી રહ્યું, એકબીજાને અડીને ઉભા રહી જશે. બસ, તમારો વેમ ઘટાડવા માટે તો અહીંયા એક કાને સાંભળો છો એટલે ગુરુ. હરિઓમ બેન, હરિઓમ હરિઓમ, જય ભગવાન, જય ગુરુ મહારાજ. હવે આપ બધા પૂજા કરશો ને તો આપણી પાસે સમય નથી બાપુ, એટલે હું વિનંતી કરું આપને સર્વ. હરિઓમ. મનમાં મનમાં કરી લો, હાચો પ્રેમ હોય તો આનાથી ઘણું ફળ મળશે, નકા અહીંયા આવીને ગોદા મારશો તો કાંઈ થશે નહીં. બાપુ સત્ય તો કહી દઉં તું ને એમાં હું બાકી રાખીએ. આરતી કી જય સદા ભાવ ધરી જય, આરતી કી જય સદા ભાવ ધરી જય, હરિ ગુરુ સંતો કે પાય પડી જય, સદગુરુ સંતો કે પાય પડી જય, આરતી કી જય સદભાવ ધરી જય. ભવ જલ માહી સતસંગ ભવ જલ માહી બળો સતસંગા, શરણાગતિ કો લાગે
હરિ રંગ,
શરણાગતિ કો લાગે
હરિ રંગ.
આરતી કીજે સદભાવ ધરી, હરિ ગુરુ સંતોને પાય પડી જય, સતગુરુ સંતોને પાય પડી જય, આરતી કીજે સદભાવ ધરી જય. તન મન લાય કરો સેવા. પછી કોઈ પુરુષોને હાથ જો
તન મન લાય કરો નિત સેવા,
તાકો મિલે
નિરંજન દેવા,
તાકો મિલે
નિરંજન દેવા.
આરતી કીજે સદભાવ ધરી જય, હરિ ગુરુ સંતોને પાય પડી જય, સતગુરુ સંતોને પાય પડી જય, આરતી કીજે સદભાવ ધરી જય. ભગત ભગવંત એક કરી જાણો, સતગુરુ સંતને એક કરી જાણો, એક કરી જાણો, સત શબ્દ હૃદય મહિયાણો. આરતી કીજે સદભાવ ધરી, સતગુરુ સંતોને પાય પડી જય, હરિ ગુરુ સંતોને પાય પડી જય, આરતી કીજે સદભાવ
ધરી જય.
સંત સદા ભગવંત ભજે નિત, સંત સદા ભગવંત ભજે નિત, ઓર વારતા ધરે નહીં ચિંત, ઓર વારતા ધરે નહીં ચિંત. આરતી કીજે સદભાવ
ધરી,
હરિ ગુરુ સંતોને પાય પડી જય, સદગુરુ સંતોને પાય પડી જય, પાય પડી જય, આરતી કીજે સદભાવ ધરી. શ્રીમન સાહેબને न भावे, गुरु मन जी साहेब को और न भावे, और न भावे, निर्भय भयारी न गुण गावे, निर्भय भयारी न गुण गावे, आरती कीजे सद्भाव धरी।
શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી મંજીરામ સાહેબ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી મોતીરામ સાહેબ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી ભાણ સાહેબ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી હંસ નિર્વાણ સાહેબ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી સામાનંદ મહારાજ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી પરમાનંદ મહારાજ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી ચંદીરામ સાહેબ કી જય. શ્રી મહાયોગેશ્વર સ્વામી શ્રી એકસો આઠ શ્રી સંતોકાનંદ સાહેબ કી જય. સનાતન ધર્મ કી જય. ઋષિ મુનિ અવતારો કી જય. સબ સંતન કી જય. ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ.
देव की जय। हमारा जन्म माता पिता के प्रेम से हुआ है।